મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટની જીરાપુરી પડવારી. માટે આપણે બે વાટકા ઘઉંનો લોટ લેવાનો છે, આ બે, અને આપણે આને સરસથીને ચાળી લેવાનો છે. એક ચમચી જીરું લીધું છે, એને સેજ આમ કરી નાખશું અને આમાં નાખી દેશું. ચમચી અજમા લીધા છે, એને આપણે ક્રશ કરીને આની અંદર નાખી દેશું. અને થોડીક એવી આપણે અંદર નાખશું હિંગ. સ્વાદ અનુસાર નાખીશું આપણે મીઠું, નિમક. જોઈ શકો છો, આપણે અડધી ચમચી લીધું છે મીઠું. અડધો ડોયો ચોખ્ખું શુદ્ધ ઘી લીધું છે ઘરનું, એને આપણે ગરમ કરીશું મોણ દેવા માટે. થઈ ગયું છે અને હવે આપણે એને હલાવીને આમાં થોડું થોડું મોણ નાખવાનું છે. સરસ આ ફૂલ ગરમ છે. આ ગરમ છે ને એટલે આપણે ચમચીથી હલાવી લેશું આને. એકદમ મુઠ્ઠી પડતો હવે ઠરી ગયું ને થોડુંક, એટલે મોણ દઈ દઈએ સરસ. જો હજી ધગે છે બહુ ને, એટલે હવે આપણે હાથેથી મોણ દઈ દઈએ આને. સરસ જો કેવું મોણ દીધું. અડધો વાટકો ઘી નાખ્યું ઊનું કરી, જો, અને આવું મોણ દેવાનું. જો થઈ ગયું ને અસલ. હવે આમાં આપણે લોટ બાંધી લેવું. થોડું થોડું પાણી નાખતા નાખતા, બહુ નાખવાનું નથી, થોડુંક એવું પાણી જશે. થોડું થોડું પાણી કરતાં કરતાં ખાલી આપણે એ જે લોટ લીધો હતો ને એ પોણી વાટકી પાણી જોયું છે. અને મસ્ત લોટ બહુ ઢીલોય નહીં કઠણ નહીં એવો બાંધવાનો. જો સેજ હવે ચમચી પાણી જશે. હવે આપણે આને થોડીક વાર ઢાંકીને મૂકી દેવું આમનામ, પછી કૂણવશું. ત્યાં સુધીમાં આપણે ફરી વખત ઘી ગરમ કરી લેશું. અને આપણે છે ને પૂરીને પડવારી બનાવવી છે ને, એટલે એને આપણે સાટો બનાવવાનો છે આનો. અને ઘી ગરમ કરી લઈએ ગેસ ઉપર. આની અંદર મેંદો નાખવાનો છે. પેલા મોટો એક ચમચી નાખી દઈએ, પછી જોશે તો વધારે નાખશું આપણે.
એ નાખી દેશું. હવે આપણે નહીં જોઈએ, બસ આવો સાટો આપણે બનાવીશું. હવે આપણે આ લોટને એકદમ મસળી લેવાનો છે ખૂબ જ. જો આપણે એનો કલર જો પછી મસળાઈ જાય ને પછી કલર જોઈજો. કલર હવે કેટલો ચેન્જ થઈ ગયો, આપ જોઈ શકો છો. જો એકદમ સફેદ થઈ ગયો, પહેલાં થોડોક ઓલો હતો, હવે મસ્ત બની ગયો. હાલો, હવે આપણે છે ને આના એક સરખા ચાર લુવા વાળવાના છે. ચાર લુવા વાળી લેવું એક સરખા. હવે આ વહી તો એ પછી આછી આછી એકદમ ચાર રોટલી વણવાની છે. હમણાં હું તમને વણીને આપણે આવી છે ને અવળા લુવાની ચાર રોટલી આવડી આવડી એક સરખી વણી લેવાની છે મસ્તીની. હાલો, આપણે આ એક રોટલી વણી લીધી છે, એટલી જાડી વણવાની છે. આવી આપણે ચાર રોટલી વણવાની છે એક સરખી. હાલો, જો આ ચાર રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે આને સાટો લગાડવાનો છે. હાથેથી નહીં લગાડાય, ચમચીથી નહીં લગાડાય. આપ જોઈ શકો છો. જો આની માથે આમ સાટો લગાડવાનો છે. દેખાય છે ને? બોલાઈ ગયું ટૂંકમાં. હવે આપણે એનાથી સેજ એવો લોટ છાંટવાનો, બહુ નહીં હો, આમ જરી જરી જ. હા, હવે થોડો થોડો લોટ છાંટ્યો છે. હવે આની ઉપર આપણે એવી બીજી રોટલી ચોપ મૂકવાની છે અને પાછો સાટો એ જ રીતે લગાડવાનો છે. જોઈ શકો છો, સરસથી આમ સાટો લગાડી દો ને એટલે પૂરી બહુ મસ્ત આમ પડવારી બને છે. હવે આની ઉપર આપણે થોડો થોડો લોટ છાંટી દઈએ. હવે આની ઉપર આપણે ત્રીજી રોટલી રાખવાની છે, એની ઉપર આપણે સાટો લગાડવાનો છે. અને સેજ એવો લોટ છાંટી દેશું. અને આની ઉપર હવે આપણે ચોથી રોટલી લગાડશું અને પાછો સાટો લગાડી દેશું.
અને હવે આપણે એમાં જરી જરી લોટ છાંટી દેશું. અને હવે આને એક સરખી આમ આપણે ઉચકાવી અને આને સરસ મજાની વાળવાની છે. જો આવી રીતના જોઈ શકો છો તમે, આવો રોલ વારી લેવાનો છે અને આમ જરીક દબાવીને કરી. હવે આપણે આના છે ને નાના નાના પીસ કરી લેવાના છે એ રીતના એક સરખા. તો આપણે બધા પીસ કરી લીધા છે, બે રોલ કર્યા હતા, બેયના આપણે પીસ કરી લીધા છે. અને હવે આપણે પોચી પોચી દબાવી આવી રીતના આમ દબાવવાની છે, જરીક આમ દબાવી અને ખાલી જો આમ પોચી પોચી વણવાની છે. આવી રીતના બધી વણી લેવાની અસલથી. તો જો આમ દબાવી અને આવી રીતના બધી વણી લેવાની છે આપણે સરસથી. એટલે જો આપણે તળશું ને ત્યારે એવા સરસ ખારી જેવા પડ બનશે. જો આપણી બધી પૂરી વણાઈ ગઈ છે અને આ તળશું ને એટલે એક એક પડ છૂટા થઈ જશે મસ્તીના ખારી જેવા. હવે આપણે તેલ મૂકીશું. જો આપણું તેલ આવી ગયું છે, હવે આપણે એમાં પૂરી નાખવાની છે અને તળવાની છે મસ્ત. જો આપ જોઈ શકો છો, આપણે ધીરે તાએ તરીએ છીએ અને જો પડ છૂટા દેખાય જ છે, એકદમ સરસ લેર પડી જાય સસર. અને ઠરશે ને ત્યારે બહુ સરસ દેખાશે આ. આપણે આવી રીતના બધી પૂરીને તળી લેવાની છે. હવે જો આપણી એકદમ બધી પૂરીમાં પડ થઈ ગયા છે મસ્ત, જો જોઈ શકો છો આપ. અને એકદમ પોચી અને જો આમ એકદમ સોફ્ટ, બોખા માણસ ખાઈ શકે એવી પોચી, રૂ જેવીને આમ જોવો ને તો કડકડી એવી પૂરી બની છે. અને એટલી મસ્ત સ્વાદમાં થઈ છે ને કે હાવ બોખા માણા હોય ને એ આમ ચોરીને ખાઈ લે એવી પડવાળી એકદમ. જો પડ કેટલા અંદર બની ગયા, જો આપ જોઈ શકો છો બધા અસર. જો મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. અને આના પૈસા નથી બેહતા, એટલે જરૂરથી શેર કરજો, લાઈક કરજો. આવજો, જય બાબા સ્વામી. તમે પણ બનાવજો, કેવી લાગી કોમેન્ટમાં કહેજો. આવજો.